નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા દુઃખદ સમાચાર સામે આવ્યા છે. મિત્રો, વાત કરીએ તો અત્યારે હાલમાં નરેન્દ્ર મોદીના રાજીનામા બાદ દિગ્ગજ નેતાઓના ધડાધડ રાજીનામા. મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે દેશના રાજકારણમાં ખળભળાટ મચી ગયો જાય તેવા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, લોકસભાની ચૂંટણીના પરિણામોમાં ભાજપની ખરાબ હાલત થયા બાદ ધડાધડ રાજીનામા પડી રહ્યા છે અને તેમાં સૌથી પહેલું નામ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું આવી રહ્યું છે. મિત્રો, વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને મળીને પોતાનું રાજીનામું આપી દીધું છે. તેમની સાથે તેમના તમામ મંત્રીઓ પણ રાજીનામું આપ્યા છે. જ્યારે મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે ચાર જૂને આવેલા લોકસભા ચૂંટણી પરિણામો ભાજપની હાલત ગંભીર બની ગઈ છે. મિત્રો, પક્ષ બહુમતી મેળવી શક્યો નથી. ભાજપ બસો ચાલીસ બેઠક પર જ સમેટાઈ ગઈ છે. હવે નરેન્દ્રભાઈ મોદી ગઠબંધન સરકાર બનાવવાની ફરજ પડશે. હાલ નવી સરકાર રચવાની તડજોડ ચાલી રહી છે. મિત્રો, અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આગામી આઠ જૂને વડાપ્રધાન તરીકે શપથ લે તેવી શક્યતા છે. જ્યારે મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે બુધવારે સવારે કેન્દ્રીય કેબિનેટ બેઠક મળી હતી, જેમાં સોળમી લોકસભા વિસર્જન કરવામાં ભલામણ કરાઈ હતી અને ત્યારબાદ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને મળ્યા હતા અને તે પોતાનું રાજીનામું સોંપી દીધું હતું. આ સાથે તેઓ હવે રખેવાળ વડાપ્રધાન તરીકે કાર્ય કરશે. જ્યારે મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે બીજી તરફ વડાપ્રધાનના રાજીનામા બાદ મંત્રીમંડળ પણ વિખેરાઈ ગયું છે. હવે આ સરકાર રખેવાળ તરીકે કાર્ય કરશે. બીજી તરફ લોકસભાના પરિણામો જે રાજ્યનો ખરાબ હાલત થઈ છે ત્યાં ભાજપના નેતાઓને રાજીનામાની દોડ લાગી રહી છે. મિત્રો, રાજ્યના કરારી હાર બાદ મંત્રી કરોડીલાલ શર્માએ પોતે રાજીનામું સોંપી દે તેવા સંકેત આપ્યો છે. મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે લોકસભાની ચૂંટણી પરિણામો અંગે ચર્ચા કરવા માટે બુધવારે બીજેપીની મહારાષ્ટ્ર યુનિટ બેઠક મળી હતી. મિત્રો, પાર્ટીએ આ વખતે સામાન્ય ચૂંટણી રાજ્યમાં નવ લોકસભા બેઠકો જીતી છે, જે બે હજાર ઓગણીસ સંસદીય ચૂંટણી કરતાં ચૌદ ઓછી છે. પાર્ટીમાં સૂત્રોએ જણાવ્યું હતું કે નાયબ મુખ્યમંત્રી અને ભાજપ વરિષ્ઠ નેતા દેવેન્દ્ર ફડણવીસે પ્રદેશના અધ્યક્ષ ચંદ્રશેખર બાવનકુળે બેઠક પર ભાગ લીધી હતી. મિત્રો, રહેલા નેતાઓ તમામ સામેલ હતા. આ બેઠકમાં મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અને ભાજપના સિનિયર નેતા દેવેન્દ્ર ફડણવીસે રાજ્યમાં પાર્ટીના થયેલ રકાસની જવાબદારી સ્વીકારી છે અને તેમણે પક્ષના હાઈકમાન્ડ સમક્ષ પોતાના રાજીનામાની ઓફર કરી છે. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.